તો હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં? જય કિસાન, જય જવાન. તો અત્યારે અમારે દાદાની ઢાઢી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો અત્યારે હું તમને અમારા વાણંદભાઈ પાસે બતાવું. આ છે અમારા વાણંદભાઈ, તમે જોઈ શકો છો. અને આ છે અમારા દાદા અને આ છે મારા કાકા, નિલેશ કાકા. દોસ્તો, આ છે અમારા વટાણા, તમે જોઈ શકો છો. અત્યારે આમાં પાણી આલે, હાથી હાકી દીધું અમે, જોઈ શકો છો. અને દોસ્તો, લાઈક કરી દેજો અને ફોલો અને શેર બંધ કરી નાખજો તમે. મારા પપ્પા નાખું વાળા છે, જોઈ શકો છો. આ મારા પપ્પા છે. દોસ્તો, હેલો દોસ્તો, આ છે મારી મરચી, નાની મરચી હવે પણ તીખી બહુ હોય છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, અમે કાલે અહીંયા ફાટો હાંક્યો હતો, તમને બતાવ્યું હતું. એ આજે અમે ટાઈલ્સને પોરી કરી નાખી, તમે જોઈ શકો છો. અને આ હંધી અમારી ભેહું હે, હંધી આ હંધી પોરું આપણે રસ્તો બનાવી દીધો હે, સમજ્યા?